નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે હજુ ઉપરા ઉપરથી બે વાવાઝોડા ગયા છે, પરંતુ હજી પણ વાવાઝોડાનું સંકટ ટળ્યું નથી, કારણ કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે નવેમ્બરમાં વધુ એક વાવાઝોડાની આગાહી કરી છે. જી હા મિત્રો, તો તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે જોકે મિત્રો, અંબાલાલ પટેલે કહ્યું કે આગામી પંદર નવેમ્બર બાદ સર્ક્યુલેશન સક્રિયતાને કારણે બંગાળના ઉપસાગર સક્રિય રહેશે. નવેમ્બરના અંતિમ સપ્તાહમાં મજબૂત વાવાઝોડું બનવાની શક્યતા રહે છે. જી હા મિત્રો, તો તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે આ અરસામાં નોર્થ વેસ્ટ મોન્સૂન અસર દક્ષિણ ભારતમાં થવાની ભારે વરસાદથી અતિ ભારે શક્યતા રહેશે. તો નવેમ્બર અને ડિસેમ્બરની શરૂઆતમાં ચાર પાંચ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા. જો કે મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે મળતી માહિતી પ્રમાણે જેના લીધે દેશના ઉત્તરીય પર્વતીય ભાગોમાં ભારે હિમવર્ષાના લીધે ઉત્તર ભારતમાં ભારે ઠંડી પડવાની શક્યતા, જેના કારણે ગુજરાતમાં પણ ઠંડીનું જોર વધી શકે છે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે, અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.